Good morning, Hallelujah. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આ ઘડી, આ તક આપણને આપી કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરી શકીએ. વિશેષ આ જે વચનો છે એ પિતા બાપના વચનો છે અને જીવંત વચનો છે, જે બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ ધારવાળા છે અને આપણા જીવનોને માટે તે પુષ્કળ ઉપયોગી અને અનિવાર્ય બાબત છે. તો આજના જે વચનો આપણે વાંચતા જઈશું તે પહેલાં આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં આપણે જઈશું. પવિત્ર પવિત્ર સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, અમારી સહાયતા મદદ કરી અને આજના દિવસે તમે અમને આ સમયે આ ઘડીને તક તમે પૂરી પાડી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વાંચન વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરજો, અમને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરજો કે જેથી અમે તમારા વચનને વાંચીને ભૂલી ન જઈએ, પણ તેને અમારા જીવનમાં ઉતારીએ, તેને સમજીએ. આ વચનો સાંભળનાર સગળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો અને તમારા વચનો પૃથ્વીના ખૂણે ખૂણે હર એક માણસ સુધી પહોંચે તેને માટે પણ તમારી કૃપા તમે થવા દેજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો ને તેને માન્ય કરો બાપ.
આમેન.
આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક એસ્તરનું પુસ્તક અને તેનો બીજો અધ્યાય. અહાશ્વેરોશ રાજાનો ક્રોધ શમ્યો ત્યાર પછી વાસ્તી રાણીએ જે કર્યું હતું તે તથા તેની વિરુદ્ધ જે હુકમ કાઢવામાં આવ્યો હતો તે તેને યાદ આવ્યા. ત્યારે રાજાની ખિદમત કરનારા સેવકોએ કહ્યું, રાજાને માટે સુંદર જુવાન કુમારિકાઓની શોધ કરવી. રાજાએ પોતાના રાજ્યના સર્વ પ્રાંતોમાં અમલદારોને એ કામને માટે નીમવા જોઈએ કે તેઓ સર્વ સુંદર જુવાન કુમારિકાઓને સુસાના મહેલના જનાનખાનામાં રાજાના ખોજા હેગેની સંભાળમાં નિયુક્ત કરે.
અને તેઓને જોઈએ એવા સુગંધી દ્રવ્યો આપવા. જે કુમારિકા રાજાને પસંદ પડે તે વાસ્તીને બદલે રાણી થાય. એ વાત રાજાને ગમી અને તેણે એ પ્રમાણે કર્યું. મોર્દખાય નામનો એક યહૂદી સુસાના મહેલમાં હતો. તે કીશના પુત્ર શિમઈના પુત્ર યાઈરનો પુત્ર હતો. તે બિન્યામીની હતો. બાબિલનો રાજા નબૂખાદનેસ્સાર યહૂદિયાના રાજા યખોન્યાની સાથે યરૂશાલેમથી જે બંદીવાનોને લઈ ગયો હતો તેમાંનો તે પણ એક હતો. તેણે પોતાના કાકાની દીકરી હદાસ્સા એટલે એસ્તેરને ઉછેરીને મોટી કરી હતી, કેમ કે તેને માતા પિતા નહોતા. તે કુમારિકા સુંદર કાંતિની તથા સ્વરૂપવાન હતી અને તેના માતા પિતાના મૃત્યુ પછી મોર્દખાયે તેને પોતાની દીકરી કરી લીધી હતી. રાજાનો હુકમ તથા ઠરાવ સાંભળીને ઘણી કુમારિકાઓને સુસાના મહેલમાં હેગેના હવાલામાં એકઠી કરવામાં આવી. ત્યારે એસ્તેર પણ રાજાને ઘેર હેગે ખોજાના હવાલામાં આવી. એ કુમારિકા તેને પસંદ પડી, તેથી તેના પર મહેરબાની થઈ અને તાકીદે તેણે રાજાના ઘરમાંથી તેને જોઈએ તેવા સુગંધી દ્રવ્યો, ઉત્તમ ભોજન તથા તેના મોભા પ્રમાણે 7 દાસીઓ આપ્યા. વળી તેને તથા તેની દાસીઓને જનાનખાનામાં સહુથી ઉત્તમ ઓરડાઓ પણ આપ્યા. એસ્તેરે પોતાની જાત, ગોત્ર કે વંશની ખબર પડવા દીધી નહીં, કેમ કે મોર્દખાયે તેને તેમ કરવાની મના કરી હતી. એસ્તેરની શી હાલત છે તથા તેનું શું થશે એ જાણવા માટે મોર્દખાય પ્રતિદિન જનાનખાનાના આંગણા સામે હેરાફેરા મારતો હતો. સ્ત્રીઓની રીત પ્રમાણે પ્રત્યેક કુમારિકાની માવજત 12 માસ સુધી થતી, કેમ કે તેઓને તૈયાર કરવાના દિવસો આ રીતે પૂરા થતા. એટલે 6 માસ બોરના તેલથી ને 6 માસ સુગંધી પદાર્થોથી તથા સ્ત્રીઓને પાવન કરનારા પદાર્થોથી તેઓને તૈયાર કરવામાં આવતી.
પછી જ્યારે અહાશ્વેરોશ રાજાની હજુરમાં જવાનો તેનો વારો આવતો, ત્યારે ધારો એવો હતો કે જનાનખાનામાંથી રાજાના મહેલમાં જતી વખતે તે જે કંઈ માગે તે તેને આપવામાં આવે. સાંજે તે અંદર જતી અને સવારે બીજા જનાનખાનામાં રાજાનો ખોજો શાશગાજ, જે ઉપપત્નીઓનો રક્ષક હતો, તેના હવાલામાં પાછી આવતી. રાજા તેનાથી સંતુષ્ટ થઈને તેના નામથી તેને બોલાવે તે સિવાય તે કદી ફરીથી રાજા પાસે જતી નહીં. હવે મોર્દખાઈએ પોતાના કાકા અબીહાઈલની પુત્રી એસ્તેરને પોતાની દીકરી કરી લીધી હતી. તેનો જ્યારે રાજાની પાસે અંદર જવાનો વારો આવ્યો, ત્યારે રાજાના ખોજા તથા સ્ત્રીરક્ષક હેગેએ જે નીમ્યું હતું તે સિવાય તેણે બીજું કંઈ માગ્યું નહીં. જેઓએ એસ્તેરને જોઈ તે સર્વેએ તેના વખાણ કર્યા. એસ્તેર અહાશ્વેરોશ રાજાની કારકિર્દીના સાતમા વર્ષના 10મા માસમાં, એટલે ટેબેથ માસમાં, તેની હજુરમાં તેના રાજમહેલમાં દાખલ થઈ. રાજાએ સર્વ સ્ત્રીઓ કરતાં એસ્તેર પર વધારે પ્રેમ રાખ્યો અને તેણે એસ્તેર પર સર્વ કુમારિકાઓ કરતાં વધારે કૃપા તથા મહેરબાની રાખી. માટે રાજાએ એસ્તેરને માથે રાજમુગટ પહેરાવીને વાસ્તીને સ્થાને તેને રાણી ઠરાવી. તે વખતે રાજાએ પોતાના સર્વ સરદારોને તથા પોતાના સેવકોને મોટી મિજબાની આપી. તે મિજબાની એસ્તેરના માનમાં હતી. તેણે પ્રાંતોમાં તે દિવસ તહેવાર તરીકે પાળવાનો હુકમ કર્યો અને રાજાને શોભે તેવી બક્ષિસો આપી. મોર્દખાઈ રાજાનો જીવ બચાવે છે. બીજી વખત કુમારિકાઓ એકઠી કરવામાં આવી ત્યારે મોર્દખાઈ રાજાના દરવાજામાં બેઠો હતો. મોર્દખાઈના ફરમાવ્યા પ્રમાણે હજી સુધી એસ્તરે પોતાની જાત તથા ગોત્ર વિશે ખબર પડવા દીધી ન હતી.
એસ્તેર મોર્દખાઈને ઘેર રહેતી હતી ત્યારથી જેમ હાલ પણ તે તેની આજ્ઞા પાળતી હતી. મોર્દખાઈ રાજાના દરવાજામાં બેઠેલો હતો. તે દરમિયાન રાજાના દરબાનોમાંના બિગથાન તથા પેરેશ નામના બે ખવાસોએ ગુસ્સે થઈને અહાશ્વેરોશ રાજા પર હાથ નાખવાની કોશિશ કરી. તે વાત મોર્દખાઈના જાણવામાં આવી. તે તેણે એસ્તેર રાણીને જણાવી અને એસ્તેરે મોર્દખાઈને નામે તે બાબત રાજાને કહી દીધી. તે વાતની તપાસ થતાં તે ખરી માલુમ પડી. તેથી તે બંનેને એક ઝાડ પર ફાંસી આપવામાં આવી અને રાજાની પાસે રખાતા કાળવૃત્તાંતના પુસ્તકમાં એની નોંધ લેવામાં આવી. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે સવારથી તમે અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા છે પ્રભુ, અમારી રક્ષા કરી અને અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને તમારા પવિત્ર વચનો વાંચવાની જે તક આપી એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા બાપ, તમે કોપ કરે ધીમે ને દયા કરવાની એવા ઉતાવળા પ્રભુ છો અને તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જેઓ બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સગળાને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ તમારા આશીષ અને તમારી કૃપા ઉતારજો. હજુ જ્યાં કંઈ તમારું નામ નથી લેવું, જ્યાં તમારા વચનો પહોંચ્યા નથી એ જગ્યાએ તમારા વચનો પહોંચે પ્રભુ, લોકો તમને ઓળખે અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે શું માગીએ, કારણ કે માંગ્યા કલ્પ્યા કર તમે સઘળું જાણો છો. એ શરણ માટે અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. અમારા પાપ ગુના બધાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.